આષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાની સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતનો પ્રારંભ તથા મોટી કન્યાઓ માટે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે. આ વ્રત કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. વ્રત દરમિયાન પાંચ દિવસ સુધી કન્યાઓ ધાન અને મીઠું આરોગતા નથી. વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કરે છે અને મનવાંછિત ફળની કામના કરે છે. નેત્રંગ પાસે આવેલ ગુંદિયા ગામની વ્રત કરતી બાસઠ જેટલી કન્યાઓને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ અને સમાજના સેવાભાવી બહેનો દ્વારા ફળાહાર, સૂકો મેવો, વેફર, ચોકલેટ, મહેંદીના cone, powder, lipstick, nail polish, necklace, કપડાં, હેરપીનો, રબર વગેરે આપવામાં આવ્યા. જ્યારે વિધવા બહેનોને સાડીઓ અને બાળકોને નાસ્તો, કપડાં, ચોકલેટ આપવામાં આવી. તેમજ જે બહેનોના લગ્ન થવાના હતા તેવી દીકરીઓને ચોલી, સાડીઓ, સેટ તથા મેકઅપ કિટ આપવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સંસ્થાપક હેમાબેન પટેલ, પ્રકાશચંદ્ર પટેલ, પ્રમુખ Anjaliben Dogra, joint secretary Seemaben Chudasama, project chairman Urviben Chudasama દ્વારા આ સમગ્ર આયોજનમાં સહયોગ કરવામાં આવ્યો હતો. સાથે સંસ્થાની બહેનો અને ગુંદિયા ગામના સરપંચ શ્રી રણજીતસિંહ ગણપતસિંહ વસાવા, રાજેશભાઈ વસાવા હાજર રહી કન્યાઓનો બધી ચીજવસ્તુઓ આપી ઉત્સાહ વધાર્યો હતો અને સૌ દાનદાતાઓનો આભાર માન્યો હતો. આ કામની વ્યવસ્થા માટે ગુંદિયા સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ગજેન્દ્રસિંહ રાણા સાહેબે સહયોગ કર્યો હતો. Bureau report, Divyang news, Bharuch.